વાત કરીએ જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાં સામે ફરિયાદ. ભાજપના જ કાર્યકરે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ભાજપના કારોબારી સભ્ય રાકેશ દેવાણીએ ફરિયાદ કરી છે. સાંસદની ખુલ્લી ધમકીથી પોતે દહેશતમાં હોવાની પણ રજૂઆત કરી છે. ડોક્ટર અતુલ ચગ આપઘાત કેસમાં સાંસદનો વિરોધ કર્યો હતો. મળતિયા મારફતે હુમલો કરાવે તેવી દહેશત પણ વ્યક્ત કરવામાં આવી છે. જાહેર મંચ પરથી ધમકી બાદ આ મામલો ગરમાયો છે. મને જે નડ્યા છે તેને હું નહીં મૂકુંની પણ ધમકી આપી હતી. ધમકી મામલે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી છે.
હકીકતમાં એક સાંસદ બન્યા બાદ એમને શપથ લેવડાવવામાં આવે છે, શપથવિધિ થાય છે, એમની અંદર એમ શપથ લેવડાવવામાં આવે છે કે હું કોઈ પ્રજા પ્રત્યે રાગ દ્વેષ રાખીશ નહીં, હું રાષ્ટ્રને સમર્પિત રહીને કામ કરીશ, હું સર્વે લોકોના કામ કરીશ, વિસ્તારના લોકોના વિકાસના કામો કરીશ. આવી શપથ લેવડાવવામાં આવે છતાંય આ ભાન ભૂલેલા રાજેશ ચુડાસમાએ વિરોધીઓના કામ પ્રથમ કરવા જોઈએ, વિરોધીઓને પ્રોત્સાહન પહેલું આપવું જોઈએ. આ ભાન ભૂલી અને વેર વેરઝેરની ભાવનાથી ચૂંટણીની અંદર હાર જીત તો થતી હોય, પરંતુ પોતાના કરેલા કુકર્મોના લીધે વિરોધ થયો હોય, આવા વિરોધને સાખી ન લઈ અને જાહેરમાં ગર્ભિત કોઈના નામ લીધા વગર ખુલ્લી ધમકી આપેલ છે. આ ધમકીના કારણે સમગ્ર પંથકમાં ભયનો માહોલ ફેલાયો છે. ભારતીય જનતા પાર્ટીની શાખને ધક્કો પહોંચાડી રહ્યો છે આ માણસ. આ માણસની ઉપર પાર્ટીને પણ વિનંતી કરું છું કે એક્શન લેવા જોઈએ. અને બીજું કે સાંસદ છે એટલે તમે લોકોના સેવક છો, લોકોની સેવા કરવી આપની ફરજ છે. આપને ધમકી આપવી આપને શોભા નથી દેતું. એટલા માટે હું ગભરાયેલો છું અને મને ડર લાગે છે કાલ સવારે મારી ઉપર કે મારા પરિવાર ઉપર કંઈ પણ થશે તો તેની સમગ્ર જવાબદારી લેખિતમાં મેં જાણ કરેલ છે સૌને, તેની જવાબદારી રાજેશ ચુડાસમા સાંસદ જુનાગઢ તેર લોકસભાની રહેશે.
આખરે સાંસદે શું ધમકી આપી હતી, આવો જોઈએ.
આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
તો ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાને લેખિતમાં ફરિયાદ આપવામાં આવી છે. ફરિયાદી છે રાકેશ દેવાણી અને તેમણે પણ શું કહ્યું એ પણ આપને સંભળાવ્યું. સાથે સાંસદ રાજેશ ચુડાસમા સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભાજપના જ કાર્યકરે આ બાબતને લઈને પોલીસ ફરિયાદ નોંધાવી છે. ભાન ભૂલ્યા વગર આપેલા નિવેદનને લઈને તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ભાજપના કારોબારી સભ્ય રાકેશ દેવાણીએ ફરિયાદ કરી છે. સાંસદની ખુલ્લી ધમકીથી પોતે દહેશતમાં હોવાની રજૂઆત કરવામાં આવી છે. રાકેશ દેવાણી કે જેમણે ફરિયાદ કરી હતી તે આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સ્વાગત છે આપનું રાકેશભાઈ. શું ફરિયાદ કરી છે અને જે સાંસદ દ્વારા શબ્દો બોલવામાં આવ્યા, ક્યારની સભાના હતા?
ભારતીય જનતા પાર્ટીના સાંસદ રાજેશ ચુડાસમાએ પ્રાચી મુકામે જે આભાર દર્શન કાર્યક્રમ યોજેલો હતો ઓગણીસ તારીખે, એમાં ગર્ભિત ખુલ્લી ધમકી આપી હતી કે ભાજપ હિસાબ કરે કે ન કરે, હું કોઈ મને જે નડ્યા છે એને મૂકવાનો નથી પાંચ વર્ષ દરમિયાન.
હા, હમ હમ
અને મારી પાછળ રેકી થતી એવું મને એ આભાર દર્શન કાર્યક્રમ બાદ લાગ્યું હોય, કોઈ મારી પાછળ પીછો કરતું હોય, હું પાછળ જોઉં તો ભાગી જાય છે, કોણ હોય ખબર પડતી નથી. એટલે મને થોડોક ડર લાગ્યો કે આ રાજેશ ચુડાસમાની ઉપર ડોક્ટર અતુલ ચગ સાહેબ જેવા સાહેબે આત્મહત્યા કરી, એમાં ગુનાહિતમાં એમનું સંડોવણી ખુલેલી, એમની ઉપર એફઆઈઆર નોંધાયેલી, આજ દિન સુધી પોલીસે ગત ટર્મમાં સાંસદ હતા તો કોઈ એક્શન લીધા નહીં, એમની કોઈ ધરપકડ થઈ નહીં.
હમ બિલકુલ. રાકેશભાઈ, રોકવા માંગીશ આપને. આ જે આખી બાબત હતી ને, આ બાબત જ્યારે સામે આવી, વિડીયો સામે આવ્યો, અમે જુનાગઢ ભાજપના શહેર પ્રમુખ સાથે ટેલિફોનિક વાતચીત કરી અને એમણે તો સાથ આપવાનો ઇનકાર કરી દીધો ને એમ કીધું કે મારા વિસ્તારમાં નહોતો તો હું જવાબ નહીં આપું.
એમને
બીજી તરફ આ સાંસદે એમ પણ કીધું હતું કે હું ખાલી તેત્રીસ મતોની લીડથી જ જીત્યો છું. હવે આ તમામની વચ્ચે તમારા જેવા કેટલા ભાજપના કાર્યકર્તાઓ હશે કે જે આ રીતે બહાર આવશે?
હું ભાજપના ભાજપનો વિરોધી નથી બેન, હું ભારતીય જનતા પાર્ટીનો સનિષ્ઠ કાર્યકર છું. માત્ર અતુલ ચગ સાહેબના કેસમાં જે આત્મહત્યાના કેસમાં સાંસદનું નામ આવેલું છે, એના પિતાશ્રીનું નામ આવેલું છે, એટલે મેં આ આ ગુનેગાર જે એફઆઈઆર ની અંદર નોંધાયેલા હોય એમને મત ન આપવાની અપીલ અઢારે વર્ષના લોકોને કરેલી હતી.
બિલકુલ
બાકી કોઈ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મત આપવાની અપીલ મેં નથી કરેલી.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીનો વિરોધ તમે નથી કરતા એ અમે પણ કહીએ છીએ, પણ જે તે વ્યક્તિ શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય તો પાર્ટી તમને પણ લાગુ પડે છે, એમના ઉપર પણ સિક્કો છે. પણ આ રીતે ખુલીને કેટલા લોકો બોલશે? આજે તમે બોલ્યા, તમે ફરિયાદ નોંધાવી, કેમ કે આ રીતે તો ન જ બોલાય.
એટલે જ આ એટલે જ આ ફરિયાદ કરવાની ફરજ પડી કે આપણા દેશના સંવિધાનની અંદર એક સાંસદ તરીકે ચૂંટાયેલા સાંસદને શપથ લેવડાવવામાં આવે છે અને શપથવિધિ થાય છે.
હમ
એ શપથવિધિની અંદર એને પ્રજાજોગ એક સંદેશો આપવાનો હોય છે કે હું સોગંદ ખાઉં છું કે હું કોઈ પણ પ્રજા સાથે રાગદ્વેષ નહીં રાખું, હું કોઈ રાષ્ટ્રને સમર્પિત રહીને કામો કરીશ, હું કોઈની પ્રત્યે વિકાસના કામો કરીશ રાષ્ટ્રને લગતા, એ એની ફરજ એટલી જ આવે છે.
જી
પરંતુ આ ભાજપ પાર્ટીથી પણ ઉપરવટ જઈ મારી પાર્ટીથી પણ અને ભાજપ પાર્ટીની સાખને ધક્કો પહોંચાડે છે અને ખુલ્લેઆમ ગર્ભિત ધમકી આપે છે આભાર દર્શન કાર્યક્રમની અંદર, એટલે મને ડર વધારે મહેસૂસ થાય છે, એટલે મેં લેખિતમાં મારી ફરિયાદ આપેલી.
હમ હમ બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ, વાતચીત કરવા બદલ આભાર રાકેશભાઈ.